અમીરગઢ તાલુકામાં મામલતદારના ખોટા સહી સિક્કા બનાવીને, નકલી દસ્તાવેજો બનાવીને, જમીનના કબજા આપીને અને કરોડોનું કૌભાંડ આચર્યું હોવાનું બહાર આવ્યું. પ્રકરણની અસલી મામલતદારને જાણ થતાં અમીરગઢ મામલતદારે અમીરગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. અમીરગઢ પોલીસે મામલતદારની ખોટી સહી અને સિક્કા કરનાર આરોપીની ધરપકડ કરીને તેમ તપાસ હાથ ધરી છે. રાજ્યમાં નકલીઓની વણઝાર લાગી છે. નકલી કચેરી, નકલી ટોલ નાકું, નકલી અધિકારીઓ અને હવે બનાસકાંઠામાં મામલતદારની નકલી સહી સિક્કા કરવાનો મામલો સામે આવ્યો છે. આ મામલતદારની ખોટી સહીઓ કરીને ખેડૂતો સાથે છેતરપિંડી કરીને 1.25 કરોડનું કૌભાંડ આચર્યું હોવાનો મામલો સામે આવતા અમીરગઢ મામલતદાર દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે કિરણ રણાવાસિયા નામનો અમીરગઢ તાલુકાના બાલુંદ્ર ગામનો ઇસમ, જે અમીરગઢના ઉમરકોટ ગામના ખેડૂતોના સંપર્કમાં 9 માસ અગાઉ આવ્યો હતો, ત્યારે ખેડૂતોની પરિસ્થિતિ જોઈને તેને પોતાની માયાજાળ રચી હતી અને ત્યારબાદ ચાર ખેડૂતોને વિશ્વાસમાં લીધા અને કહ્યું કે આ 50 વીઘા જેટલી ખરાબાની જમીન છે તે મામલતદારના હુકમથી તમારા નામે થઈ જશે અને પ્રથમ ચાર ખેડૂતો પાસેથી પૈસા લીધા હતા અને ત્યારબાદ કિરણ રાણાવાસિયાએ અન્ય ખેડૂતોને પણ વિશ્વાસમાં લીધા અને ખેડૂતને વિશ્વાસમાં લઈને અન્ય ખેડૂતો પાસેથી પણ પૈસા એકઠા કરાવ્યા હતા અને ત્યારબાદ આ ખેડૂતોએ આરોપી એવા કિરણ રણાવાસિયાને 60થી 70 લાખ રૂપિયા નકલી દસ્તાવેજોના આપ્યા અને જોકે મામલતદાર અને કલેક્ટર સાથે સંપર્ક છે અને કામ થઈ જશે તેવું ખેડૂતોને આશ્વાસન આપ્યું હતું. કરોડોની છેતરપિંડી આચરી ત્યારે ભોગ બનેલા ખેડૂતે હવે પોલીસ સાક્ષી બનીને કિરણ રણાવસિયાના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે કે કયા પ્રકારે આખી છેતરપિંડી થઈ હતી. 25 દિવસ પહેલા અમીરગઢ મામલતદાર પાસે ઉમરકોટ ગામનો એક અરજદાર જમીનનું પંચનામું કરાવવા ગયો હતો. જે દસ્તાવેજ લઈને ગયો હતો તેના ઉપર મામલતદારની શંકા ગઈ હતી અને મામલતદારે આ દસ્તાવેજની ચકાસ્યા બાદ તેને ખબર પડી કે તેમના સહી સિક્કા અને દસ્તાવેજ નકલી છે. એટલે મામલતદારે વધુ તપાસ કરી, જેમાં દસ્તાવેજો ખોટા નીકળ્યા અને અમીરગઢ મામલતદારે અમીરગઢ પોલીસ મથકે અજાણ્યા ઈસમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. જોકે સમગ્ર પ્રકરણમાં પોલીસે તપાસ હાથ ધરી તો અમીરગઢ તાલુકાના ઉમરકોટ ગામના લોકો સાથે આ છેતરપિંડી થઈ હતી. કિરણ રણાવસિયા નામના આરોપીએ આ ખેડૂતોને મામલતદારના નકલી દસ્તાવેજો બતાવીને નકલી દસ્તાવેજો, મામલતદારના ખોટા સહી સિક્કાવાળા નકલી દસ્તાવેજો આપીને જમીનનો કબજો આપ્યો હતો અને તેના બદલામાં ખેડૂતો પાસેથી લાખો રૂપિયાનું ઉઘરાણું કર્યું હતું. જોકે પોલીસે અત્યારે તો કિરણ રાણાવસિયાની ધરપકડ કરી છે અને 3 દિવસના રિમાન્ડ આપ્યા છે. ત્યારે આ પ્રકરણમાં અન્ય પણ કેટલા લોકો સંડોવાયેલા છે તે પોલીસ તપાસ કરી રહી છે. નકલી સિક્કા ક્યાંથી બનાવ્યા અથવા તો કયા પ્રકારે આવ્યા, જે દસ્તાવેજોની પ્રિન્ટ નીકાળી હતી તે ક્યાંથી નીકળી, તે તમામ મુદ્દામાલની પોલીસ રિકવરી કરશે. ત્યારે પોલીસ તપાસમાં પણ હવે અન્ય નવા ખુલાસાઓ પણ બહાર આવે તેવી શક્યતાઓ છે.
શરૂમાં મારાથી થઈ. હું ગરીબ માણસ છું. મારે લગભગ 60 વર્ષથી જે જગ્યા ઉપર કબજો હતો એને લગભગ મારા 9 મહિના પહેલાં ધરણા ઉપર ત્યાં ગયા ત્યારનો કોન્ટેક્ટ થયો. તમામ મામલતદાર સાહેબનું નામ લઈને એને બધું કામ કર્યું હોય અને મેં પોલીસને સાચી દિશા, સાચા રસ્તે લઈ ગયો. સાચું પોલીસને જે હકીકત હતી એ કહી દીધી કે સાહેબ, આ રીતે આ છેતરાણો, પહેલાં હું છેતરાણો, મારા ઘરતીના દાગીના બી દવાખાને આ શોધીને ત્યાં મૂકેલા એ બધું હકીકત પોલીસને તંત્રને તમામ મેં મદદ કરી. આજ દાડા સુધી પોલીસને મદદ મેં કેવી રીતે સાહેબ લાલચમાં આવ્યા કે એમાં મામલતદાર ઓફિસના ઓરિજિનલ સિક્કા લઈને આવતો હતો, મામલતદાર સાહેબનું નામ લેતો હતો ને કે સાહેબ 25 રૂપિયાનો વ્યવહાર કરવો પડે તો કે મામલતદાર સાહેબ જોડેથી કરવાનો, તો એ મારે કરવાનો કે હું સાહેબ જાણો, હું જાણું કે સાહેબે મને આટલે મળ્યા, સાહેબે મને મેં એટલે કર્યું, આટલા પૈસા આપ્યા. જે સાચી પહેલાં સ્ટાર્ટિંગ હું છેતરાણો, એને કીધે બીજા ખેડૂતો છેતરાણા, ત્રીજા ખેડૂતો છેતરાણા. હું વિશ્વાસ કેના ઉપર? તો મારા એક બાપજી ઉપર. સત્ય કે મારા મોમા બાપ બધું ખોટું થાય પણ મારા બાપજી ખોટું કરવા નહીં દે. ને મારા હું મામાજી ભરોસે આવ્યો, વિશ્વાસમાં આવ્યા ને એ છેતરાણા ને એ કલેક્ટર સાહેબનું, મામલતદાર સાહેબનું નામ લઈને કોમ થતો, મારા બધું સેટિંગ છે એ રીતે થયું, બધું સેટિંગથી જ કોમ ચાલ્યું હોય. ને બધા ખેડૂતોને લાલચ વતાવી વતાવી કાગળી સિક્કા પાળી પાળીને બધા ખેડૂતો ભરવાના. બાકીનું
તમારી જોડેથી કેટલા રૂપિયા લીધા?
અમારે સાહેબજી જોડે 70 લાખ રૂપિયા લીધા. ને પોલીસને જે હકીકત કહી દીધી, પોલીસની સાચી દિશામાં તપાસ કરે ને પોલીસે કીધું સાહેબ જો પોલીસ ઉપર ખૂબ વિશ્વાસ છે કે સાહેબ કે સત્ય તપાસ કરીશ, ભરતભાઈ તમે ચિંતા ના કરો.
આ બધું કામ ક્યાં થતું હતું?
સાહેબજી કેમ ત્યાં એ મને માહિતી નથી. મમતા ખાલી સિક્કા લઈને મને કાગળી આલતો ને મેં બીજા ના લ્યા. આ હું તમને કોઈ સત્ય હકીકત કહીશ, આજે સત્ય હોવું સત્ય રહેવાનું. હું પોતે બી પહેલાં છેતરાણો, આજની તારીખમાં
તમારી સાથે કેટલા લોકો છેતરાયા બીજા?
લગભગ સાહેબ 40-50 જે પોલીસનો વિષય એ તપાસ સાહેબ જોડે વિશ્વાસ છે કે સાહેબ ઊંડી તપાસ કરશે અને સાહેબને મેં સાચી સપોર્ટ આપ્યો હોય. પોલીસને કીધું કે સાહેબ હું તમારા સાથે હું ગરીબ માણસ, હું મરી ના જાઉં એમ.
ઓકે.
તારીખ 31/1/2024ના રોજ મામલતદાર અમીરગઢ દ્વારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવામાં આવે છે કે તેમના સાઇન અને તેમના ગોલ્ડ રાઉન્ડ સિક્કાનો મિસયુઝ કરીને કેટલાક લોકો દ્વારા જે છે એ મહાદેવિયા ઉમરકોટ પાસે આવેલી જમીન લોકોને આપવામાં આવી રહી છે. આ બાબતની ફરિયાદ મળતા જ પોલીસે તત્કાલ ધોરણે એફઆઈઆર નોંધી છે. ત્યારબાદ પોલીસે આમાં વિગતવાર તપાસ કરતા અનેક લોકોના નિવેદન મેળવવામાં આવ્યા છે. તેમાં ખાસ કરીને જે સૌથી પહેલું ભરતભાઈ દીપાજી માળી જે છે તેમને એક ઓર્ડર આપવામાં આવ્યો હતો અને ત્યારબાદ આવા બીજા 35થી 37 જેટલા આવા ઓર્ડરો પોલીસને મળી આવ્યા છે. ત્યારબાદ વધારે તપાસ કરતા આ બધા જ ઓર્ડરો જે બનાવવા પાછળ જે મુખ્ય કાવતરાબાદ છે તેનું નામ છે કિરણભાઈ રાણાવાસિયા, રહે બાલુંદ્રા, તાલુકા અમીરગઢનું છે. તેણે પોતાના લેપટોપ અને બાકીના સિક્કાઓનો ઉપયોગ કરી અને આવા ખોટા કાગળ બનાવતા હતા અને ત્યારબાદ લોકોને આપી અને પૈસા પડાવવાનું કામ કરતા હતા. પોલીસે એમને કોર્ટમાં રજૂ કરેલા છે અને તેમના અમને રિમાન્ડ બી મળેલા છે. રિમાન્ડ દરમિયાન અમે લોકો આની સાથે બીજા કોણ સાથીઓ સાથે સામેલ હતા અને કેવી રીતના પદ્ધતિથી લોકોને બેવકૂફ બનાવી અને આ કાવતરું કરતા હતા તે સંપૂર્ણ વસ્તુનો પર્દાફાશ કરવામાં આવશે અને આ પ્રકારની કાયદાકીય કાર્યવાહી હાલમાં કરવામાં આવી રહી છે.